નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી. તલોદ એકલિંગેશ્વર મહાદેવ મંદિર ખાતે સોમવાર આદ્રા નક્ષત્ર સૌપ્રથમ શિવલિંગની પૂજા બ્રહ્મા અને વિષ્ણુએ કરી. તેને લઈને આજે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો મહાદેવના દર્શન કરવા ઉમટી પડ્યા હતા. સોમવારના રોજ માગસર માસનું મહાઆદ્રા નક્ષત્ર છે. આ દિવસે ભગવાન શિવ બ્રહ્મા અને વિષ્ણુ સમક્ષ લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા અને એ દિવસે લિંગની સૌપ્રથમ પૂજા કરવામાં આવી હતી. ભગવાન બ્રહ્મા વિષ્ણુએ આ પૂજા સૌપ્રથમ કરી હતી. એ દિવસથી જ ભગવાન શિવના લિંગ સ્વરૂપની પૂજા શરૂ થઈ. આ વખતે નક્ષત્ર તારીખ સોમવાર 16/12/2024ના છે, માટે બધાએ સૌએ પૂજા કરવી, દર્શન કરવા મંદિરે જવું અને આ દિવસે શિવલિંગના દર્શન કરી શકીએ એટલું મહત્ત્વ છે. આ દિવસે શિવલિંગની પૂજા કરવાથી 100 મહાશિવરાત્રિ પૂજાનો ફળ પ્રાપ્ત થાય છે તેવું કહેવાય છે. Reporter Dilip Parmar, SD news Gujarati, Talod, Sabarkantha.
બોલો.
16/12/2024ને સોમવાર આદ્રા નક્ષત્ર સૌ પ્રથમ શિવલિંગની પૂજા બ્રહ્મા વિષ્ણુ મહેશે કરી હતી. આજે લિંગ રૂપે મહાદેવજી પ્રગટ થયા હતા અને બ્રહ્મા અને વિષ્ણુએ પ્રથમ પૂજા કરી હતી, એટલે આજે બહુ મોટો દિવસ છે અને 100 શિવરાત્રિનું ફળ મળે એટલું એના દર્શન માત્રથી, મહાદેવના દર્શન માત્રથી, દીપક પ્રગટાવવાથી થાય છે. અસ્તુ, ઓમ નમઃ શિવાય.